શરમ કરો, શરમ કરો! ભાજપ સરકાર શરમ કરો! તાનાશાહી બંધ કરો, બંધ કરો!
બોડેલી પાસે આવેલ ઓરસંગ નદીના પુલ પર કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકર્તાઓ પુલ પર બેસી વિરોધ પ્રદર્શન કર્યું. કોઈ મોટી દુર્ઘટના ના બને તે પહેલા પુલ રિપેરિંગ કરવાની માંગ.
બંધ કરો ભાઈ, બંધ કરો! તાનાશાહી બંધ કરો! શરમ કરો, શરમ કરો! ભાજપ સરકાર શરમ કરો! શરમ કરો, શરમ કરો! ભાજપ સરકાર શરમ કરો! શરમ કરો, શરમ કરો! ભાજપ સરકાર શરમ કરો! બંધ કરો ભાઈ, બંધ કરો! બંધ કરો ભાઈ, બંધ કરો! તાનાશાહી બંધ કરો!
રોજ છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે ઓરસંગ બ્રિજની મુલાકાતે આવ્યા હતા. વારંવાર કલેક્ટરશ્રીને અને તંત્રને રજૂઆત કરવા છતાં આ બ્રિજની કોઈ સુમારગીરી કામ નથી થતી. અને સાથે સાથે આ ફક્ત મેરિયા બ્રિજની જ વાત, ઓરસંગ બ્રિજની જ વાત નથી, મેરિયા બ્રિજ છે અને તમામ એવા છોટાઉદેપુર જિલ્લામાં ઘણા એવા બ્રિજો છે કે જેની હાલત અત્યારે એકદમ કફોડી હાલત છે. અને જેમ કે આપ જાણો છો, ગઈકાલે જે ગંભીરા બ્રિજનો બનાવ બન્યો છે, આણંદ અને બરોડાને જોડતો, એ બ્રિજ જેવી દુર્ઘટના છોટાઉદેપુર જિલ્લામાં ઓરસંગ નદી પર કે પછી મેરિયા બ્રિજ ઉપર ના બને, અને જો બને તો શું તંત્ર એની રાહ જોઈ રહી છે? અમારી માંગણી સરકાર અને તંત્ર પાસેથી એ છે કે આ બ્રિજોને મરમ્મત કરવાના બદલે એને લાલી લિપસ્ટિક બંધ કરે અને તાત્કાલિક ધોરણે સર્વે કરાવે. સર્વે કરીને આ જો યોગ્ય ના હોય લાગતો હોય બ્રિજ, તો એની રિપોર્ટના આધારે એક નવીન બ્રિજની અમારી માંગણી છે. અને જ્યાં સુધી નવીન બ્રિજ ના થાય તૈયાર, ત્યાં સુધી આ બ્રિજને બંને તરફ બેરિકેડ મારીને મોટા ભારે વાહનોની અવર જવર બંધ કરે.
આગામી કાર્યક્રમ શું હશે?
આગામી કાર્યક્રમ અમારો એ છે કે જેમ આપ જાણો છો તો આ બ્રિજોને, રસ્તાને, આરોગ્યને અને શિક્ષણને લઈને આ જિલ્લાની તમામ ગુજરાતમાં બહુ કફોડી હાલત ચાલી રહી. તો અમારું હવે આગામી દિવસોમાં સરકારને તંત્ર જો નહીં સુધરે ને કાને વાત નહીં લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. અમે અમારી પાર્ટી નહીં, અમે અમારી જિલ્લાની જાહેર જનતાને બી અમારી સાથે જોડીશું.